પંડિતોને કાજી. હવે પ્રેમ તો શીલમાં ઉતરે જ ને, કે બીજો કોઈ એનાથી વશ થાય છે. એ વશીકરણ મંત્ર છે તમારો, ભગવાનને વશ કરવા માટે. એને તારક મંત્ર પણ કીધો છે. અને એ તારક મંત્ર કાશી વિશ્વનાથમાં અપાય છે, જે મોરધ્વજ રાજાએ પ્રાપ્ત કર્યો હતો. કાશીમાં જઈને કરવત મુકાવી, બે ભાગ કરીને પછી મંત્ર પ્રાપ્ત શિવજીના હાથે જ બે ભાગ કર્યા હતા. બોલો, આ વાત સાચી ને? હા, તો આ બે ભાગ કર્યા અને પછી વચ્ચે તારક મંત્ર આપ્યો. બહુ ઘણી મોટી વાત આપી દીધી છે, પણ મને એવું એવો અનુભવ થઈ રહ્યો છે કે બાપુ એક ગજા વગર આપી દીધું. આપણું ગજુ ઉપાડવાનું હતું નહીં. આજે સમજો કે જે દસ કિલો માણસથી ના ઉપડે અને એને પચાસ કિલો આપી દો મને એના માથા ઉપર, તો શું થાય? એવું બન્યું એવું લાગે. દસ કિલો વજન ઊંચું ના કરે ને એના મસ્તક ઉપર તમે પચાસ કિલો વજન મૂકી દો તો શું થાય? તો આવી મહાન વાત આપી દીધી છે. પણ બાપુજીએ શબ્દ લખ્યો છે કે શી ખબર કોની ખણાય છે આવા. એ તો કે આ બૈરું મોદું પડ્યું હોય, રોટલા કરી આપે અને હાજુ થાય તો રોટલા કરી. બાપુજી કોઈ થોડા એને રોટલા કરી આલવાના. છોકરો હોય તો પોચ પચી કમાઈને ઘેર લાવે. આપણી વૃત્તિઓ ક્યાં છે તમે જુઓ. છોકરો હોય તો પાંચ પચીસ પચાસ સો રૂપિયા રોજ કમાય, ભાઈ પાંચસો કમાય. બાપુજી કોઈ થોડા કમાઈને આલ આપણો આપવાના છે. બોલો, એ એવો જે ભાવ છે અને એવી જે ઈચ્છા છે એ જીવ તરી શકે ખરો?
કેમ કે જો આપણે બાપુજીને ઓળખ્યા જ નથી. બાપુજી કોણ છે? જે તારક મંત્ર આપે તે કેવા હશે? બરાબર? તમે મંત્ર સિદ્ધ કરો ને, પછી જોવાનું કેટલી તાકાત છે. હમ લખુ દાદા, હા, જે તારક મંત્ર આપે એ કેવી સ્થિતિ હશે એમની? હા, કાશીમાં વિશ્વનાથ તારક મંત્ર આપે એવું કે છે શાસ્ત્રો. તો કોને આપ્યો? વિશ્વનાથે આપ્યો ને. તારક મંત્ર કોને આપ્યો? કહો. બરાબર છે. પણ આપણે શી ખબર, શી ખબર ક્યાં હું માલુમ થઈ ગયું છે. ત્યાં ખુમારીના પાવર આપણામાં જે આવતો નથી. હા, આપણી વૃત્તિ બાપુ એક કમાવાની ના નથી પાડી. કમાઓ, ધંધા કરો. એક ધંધો કરતા હોય તો બે કરો, બે કરતા હોય તો ચાર કરો. કમાઓ, ખૂબ ભેગું પણ કરો, ના નથી. પણ માથે લઈને ના કરો. ગીતા એ કહે છે કે તું એ અર્જુન, તું આ બધું માથે લઈને ના કરતો. તારે ખાલી હણો હણવાના, હું હણું છું એ કાઢી નાખ. તારે કેવળ કર્તવ્ય બજાવવાનું. અને તને કહીશું તો કે આ ભગવાન મારી પાસે કરાવે છે, હું કરું છું એમ એમ તો તને પાપ નહીં લાગે. પેલો કહે છે કે બાપુ આ બધાને હણો તો મને પાપ લાગે, મારે આવું રાજપાટ નથી જોઈતું. પણ તું એક કામ કર, હું નહીં કરતો પણ મારી પાસે ભગવાન કરાવે છે અને હું કરું છું, તું મારા માથે નાખી દે. આવું કીધું ગીતા. કરશનભાઈ, ગીતા તો એમ કે છે, ઊંઘ આવે છે, ઊંઘો છો? કર્મણાવાદિક રિસ્તમ પેલું છે ને શ્લોક, હે તો શું કે છે ભગવાન? હે અર્જુન, તું આ કર્મ જે કરે છે મને સોંપીને કર. તું એમ ના માનતો કે હું કરું છું એમ. તું એમ એમ એવું માની લે કે મને ભગવાન મારી પાસે કરાવે છે, હું નથી કરતો. નિષ્કામ ભાવથી કર તો તારે કર્મનું ફળ તારે ભોગવવું પડે.
તો આપણા બાપુએ શું કર્યું? બરાબર. છૂટે દેહાધ્યાસ તો તું નથી કરતા કે નથી કર્મ, નથી તું ભોગતા એનો, એ છે આ ધર્મનો મર્મ છે. આપણા ધર્મનો મર્મ એ છે. તો ગુરુ મહારાજનું માનીને કરો ને વાલા, કોણ લઈ લેવાનું છે તમારી પાસેથી? ચલો કરોડો રૂપિયા છે તમારી પાસે, તમે તમારા નહીં માનો અને ગુરુ મહારાજના માનશો તો કોણ લઈ લેશે તમારી પાસે? તમારે તો અંતરથી માનવાના છે ને, નકર છે તો ચંદુભાઈને નોમે ને. હવે ચંદુભાઈને નોમે પડ્યા છે બેંકમાં, તમારે ચંદુભાઈને શું લેવા દેવા? ચંદુભાઈ તમે તો છો ને, ઘર કોનું? તો કે ચંદુભાઈને, તમારું શું લેવા દેવા? છોકરો તો કે ચંદુભાઈ નો. તો બધું ચંદુભાઈ એવું કર્યું છે ને, તમારો પાડોશી છે ચંદુભાઈ. હા, તો તમારા ચંદુભાઈને શું લેવા દેવા એમ? તમે ચંદુભાઈ બનો તો તમારે તકલીફ ને. બરાબર. એટલે એવું ગુરુ મહારાજને સોંપીને જીવન જીવો, ગુરુમય બનો. તમે ગુરુમય બનશો તો કોઈ તકલીફ નહીં થાય, નકર જો દેહમય બનશો, હા, તો તમારા જીવનમાં ખટાશ ખટરાગ ઉત્પન્ન થઈ જશે. હા, છોકરા હારા નહીં લાગે, વહુએ હારી નહીં લાગે, અને હિયાળે તણે હેમ પાણી ને કૂતરું તણે ગોમ પાણી, આમ બધું ખેંચા તણે વાળું જીવન થશે. હા, એટલે ખેંચાતાણ વાળું જીવન ના બનવું જોઈએ, ગુરુમય જીવન બનાવો. હારું, આપણે એમ જાણીએ કે આપણે આ રીતે જીવન જીવીએ તે ગુરુ મહારાજ નથી જાણતા એમ જાણીએ, એવું સમજીએ છીએ આપણે.
અંદરથી આ તો આજે ખોલું છું વાત. આજે તો બહુ મેં ઊંચા લેવલની વાત કરી નાખેલી છે પહેલેથી. તો આપણે એમ જાણીએ ગુરુ મહારાજ શું જાણવાના છે, આપણે આ પ્રમાણે જીવીએ ને આ પ્રમાણે વિચારો કરીએ અંદર, બરાબર? ગુરુ મહારાજને શું ખબર પડવાની છે? એમ એવું છે મોય? ના વાત. कीड़ी के पाँव में झांझर बजता है वो भी वो सुनता है। बहुत बारीक है वो तो। આપણું આ એક રૂવાડું છે ને, એ હલે છે ને તો એ જાણે છે, એને ખબર પડે છે. વિચાર અને વાણીની વાત ક્યાં કરવાની આવે? એટલે આપણો વિચાર આપણે બગાડીએ, ખોટી ખોટી આશાઓ, તૃષ્ણાઓ, દગો પ્રપંચ વાળી આપણે જીવન જીવીએ તો શું ગુરુ મહારાજ નથી જાણતા? જાણે છે. હા, અંતર્યામીનું નથી અજાણ્યું. મન તમે ગમે ત્યાં માલાવાલા કરશો તે ભોગવવું પડશે, માટે જોઈ વિચારીને ચાલજો. ગુરુ મહારાજથી સહેજ પણ વિખૂટા પડવાની કોશિશ ના કરતા, સાવધાન. જો ગુરુ મહારાજથી વિખૂટા પડ્યા તો મર્યા, હવારોમાં જ મોત છે, લખી રાખજો. આઠ પહોર અડગ રહે આસન, એક બહુ ન ઉતરે સાઈ. મતવાલા જોગી શુન પર બેઠા, ये ખેલ ખેલે ચોધારા, હમ પરદેશી પંખી સાધુ. કેવા પંખી છો? પરદેશી. કેવા પંખી છો? પરદેશી છો. અરે છાયે બેસું તો મને અગ્નિ લાગે, આ મોન્યામાં આવે? જો કે છે, જો રૂપ ઉપર બેસશો એ છાયા છે. આ રૂપ દ્રશ્ય માત્ર તમારી છાયા છે, બોલનાર નહીં. હા, એમાં ભૂલા ના પડતા. એ એનો આશરો ના લેતા રૂપનો. છાયે બેસો તો મને અગ્નિ લાગે, એ ધૂપ શીતળ હો જાય, પણ છાયા ધૂપ સે મેરા સદગુરુ ન્યારા. અરે મેં હું સદગુરુ કે માહી. ક્યાં રહેવાનું? અત્યારનો હું ભોળાકૂટ કરું છું ક્યારનો? કોઈ ક્યાં રહેવાનું છે, શું કરવાનું છે? અને જો આ સંત પુરુષો તમને પુરાવો આપે છે. છાયા ધૂપ સે મેરા સદગુરુ ન્યારા, એ મેં હું સદગુરુ કે માહી. તમે સદગુરુમાં રહો તો કોઈ વાંચા આવે તમને લાગે? અરે કોઈ જાતની કમી નહીં આવે જીવનમાં, કોઈ જાતની ખોમી નહીં આવે સાહેબ. શું વાત કરો છો તમે? આ તો રહેવું છે દેહમાં અને મહારાજનો વૈભવ મેળવવો તો એમ મળતો હોય? તમે જતા રહો સદગુરુમાં રહેતા શીખી જાઓ તો જોવો પછી શું થાય તમારા માટે. ગુરુ મહારાજ શું કરીએ તો જોજો તમે. અને તમને થોડો થોડો અનુભવ તો થયો હોય, પણ સો ટકા ચાલ્યા જાઓ છો. આ તો થોડોક જોશો અને પાછા આવતા રહો. રહો છો ખરા ગુરુ મહારાજમાં, થોડો ટાઈમ રહેવાનો, વળી પાછા હે પાછું આવતું રહેવાનું. નહીં, એવું ના કરો. સો ટકા રહેતા શીખી જાઓ સાહેબ. અને જો પછી તમારું જીવન, તમારા જીવનમાં કેવી સુવાસ પ્રગટે છે, તમારા જીવનમાં આમ લીલી વાડી કેવી થાય છે તમે જોજો, તમારા જીવનમાં ખુશાલી કેવી વ્યાપે છે એ જોઈ લેજો. અરે લક્ષ્મી તમારા ઘેર ઓટા ફેરા મારતી થઈ જાય સાહેબ, તમારે ખોળવા નહીં જવી પડે. હા, લક્ષ્મી તમારું લુડાપું કરે છે. લક્ષ્મી તો તમારી દાસી છે ભલા માણસ.
કેમ એને પ્રાધાન્ય આપો છો? તમે લક્ષ્મીના ઓર્ડર નહીં કરતા? જા બજારમાં જા, શાક લઈ આય, ખોડ લઈ આય, ચા લઈ આય. હમણાં મેં જગદીશને પરમ દાડે ખબર કરતો કે મોલમાં ગયો છું બાપુ કરિયાણું લેવા. તમે કદાચ કોણ લા કોણ કરે તમારું લોડાપુ? લક્ષ્મી કરે ને. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. આવો આવો.